આપજો.
મારું નામ ચંદ્રકાંત પટેલ છે અને અમદાવાદ જિલ્લા ભારતીય મજદૂર સંઘમાં વિત્તમંત્રીની જવાબદારી છે.
ચોમાસા સત્ર દરમિયાન ગુજરાત રાજ્ય સરકારે એક કાયદો લાયા છે મજદૂરો માટે, જે 8 કલાકના 8 કલાક કરતા હતા એની જગ્યાએ 12 કલાક કરી શકે છે. તો ગુજરાત સરકારે જે કાયદો લાયા છે એ કેમ લાવ્યા છે, એનો આર્થિક અને માનસિક રીતે કેવી રીતે ફાયદો છે અથવા નુકસાન છે?
હું વાત કરું તો ફાયદો તો આમાં છે જ નહીં અને નુકસાન ઘણા બધા છે, અનગિનત નુકસાન છે. જે આજે આપણને દેખાય છે એ સિવાય આવનારા સમયમાં એના ઘણા બધા વિપરીત આપણને અનુભવ થઈ શકે છે. સૌથી પહેલી વાત કરીએ તો શરૂઆતમાં 12 કલાક, 14 કલાક જ કર્મચારીઓ પાસે કામ લેવામાં આવતું હતું પ્રોડક્શન વધારવા માટે થઈ. અને એમાંથી આપણે જ્યારે ભારતને વિકાસશીલ ભારત તરફ આગળ લઈ જવા માટે જ્યારે વિચાર કરવામાં આવ્યો હતો ત્યારે આપણે જોઈએ તો ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, એની અંદર 1919માં જ્યારે ભારત આઝાદ પણ નહોતું થયું એ સમયથી એમાં ભારતે પોતાની સહમતિ દર્શાવેલી છે. અને ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનનું કન્વેન્શન 1 જો આપણે વાંચવામાં આવે તો એમાં પણ 8 કલાકનો ઉલ્લેખ કરેલો છે. તો એવું કહેવાય છે કે કોઈ પણ એક માનવ માટેની વાત કરીએ, એનો પ્રોપર વિકાસ થવો હોય તો શું છે? તો 8 કલાક એ કામ કરશે, 8 કલાક એને સામાજિક સોશિયલ એક્ટિવિટી પાછળ ક્યાંક ના ક્યાંક એને એંગેજ થવું પડશે અને 8 કલાકનો એને આરામ જોઈશે. તો એ જે બાયફર્ગેશન કર્યું હતું એનાથી એક માનસિક વિકાસ પણ એ રીતે થાય છે અને આર્થિક વિકાસ પણ બેલેન્સ કરી જાય છે. જ્યારે હવે પાછા આપણે એ જ જૂની સ્થિતિમાં જવા માટે તૈયાર થયા છીએ આની અંદર, તો સરકાર એ વસ્તુ ભૂલી ગયેલી છે કે ઇન્ટરનેશનલ લેવલ ઓર્ગેનાઇઝેશનની અંદર આટલી બધી ચર્ચા થઈ, એ પછી 1919 પછી 1942માં બાબા સાહેબ આંબેડકરે, જ્યારે આપણે આઝાદ પણ નતા થયા, અંગ્રેજોનું રાજ્ય હતું, તો અંગ્રેજો શાસન કરતા હતા, એમની સામે પણ 8 કલાક માટે એમને ખૂબ સારી એવી ફાઇટ આપી અને વકીલાત કરી અને આ નિયમો લાગુ પડેલા.
જોવા જઈએ, જે તમે 8 કલાકની વાત કરો છો, તો સરકાર દ્વારા જે પરિપત્ર અથવા જે કાનૂન લાગુ કરવામાં આવ્યું છે, હવે આગળનું આંદોલન કેવું રહેશે?
અમે સરકારશ્રીને રજૂઆત કરેલી છે કે આ કાયદો તમે જે આ એક પાસ કરેલો છે એ બિલને પહેલા તો પાછું ખેંચવામાં આવે અને એમાં જે કંઈ પણ માઇનસ પોઈન્ટ છે એની શ્રમિક સંગઠનો સાથે ચર્ચા કરી અને અમારા સુઝાવોને પહેલા એ અંદર ઇન્કોર્પોરેટ કરે અને પછી ઉચિત જે શ્રમિકો માટે જે ફાયદાકારક હોય. અને હું તમને બીજી એક ખાસ વાત કરી દઉં કે ભારતીય મજદૂર સંઘ એક એવું સંગઠન છે કે જે શ્રમિકોની હિતની પહેલા એ આપણું રાષ્ટ્રહિતને સર્વોપરી માને છે. તો રાષ્ટ્રહિત અમારા માટે સર્વોપરી છે, પણ એ કોઈના ભોગે માત્ર ને માત્ર આર્થિક હિત ના બની જાય એ બાબતને ધ્યાનમાં રાખી અને અમે સરકારને બહુ સ્પષ્ટ ચેતવણી બી આપેલી છે કે જો આની અંદર શ્રમિકોનું ધ્યાન રાખવામાં નહીં આવે અને શ્રમિક સંગઠનોને સાંભળવામાં નહીં આવે તો પછી આગળ અમારે મજબૂરીથી આંદોલનના માર્ગે પણ જવું પડે તો અમે જવા તૈયાર રહીશું.
તમારા આ મુદ્દા ઉપર આપની સાથે કેટલા યુનિયનો જોઈન્ટ છે? મજૂર મહાજન છે, સીઆઈટીયુ છે, કેટલા યુનિયનો જોઈન્ટ છે તમારી સાથે?
અમે એનો કોઈ સર્વે અત્યારે કર્યો નથી. અત્યારે તો ભારતીય મજદૂર સંઘ પોતે પોતાના શું કહેવાય, વિચારધારા સાથે આગળ વધી રહેલું છે. પરંતુ જો અમારી રીતિનીતિ અને અમારી આઈડિયોલોજી સાથે કોઈ સંગઠનો આવવા જોડાતા હશે તો એ રીતિનીતિને ધ્યાનમાં રાખી અને અમે કોઈ પણ સંગઠનને સાથે રાખીશું.
બીજું એક પોઈન્ટ, તમે આજ સુધીમાં અમુક એવા કયા મજદૂર સંઘ દ્વારા કેટલા કામદારોના હિતમાં કોઈ કામ કર્યા? એકાદ બે મુદ્દા બતાવો કે આ યુનિયન દ્વારા આ કામ કરવામાં આવ્યું, એવા કોઈ?
એવા ઘણા બધા મુદ્દાઓ છે. નાના નાના લેવલે જો વાત કરીએ તો કર્મચારીઓના મોટા ભાગના પ્રોબ્લેમ હોય છે તે પીએફ કપાતો નથી ઇન્ડસ્ટ્રીઝની અંદર. કેટલા બધા કર્મચારીઓના આપણે ધ્યાનમાં લીધું ગ્રેચ્યુટી આપવામાં નથી આવતી. ઘણી બધી જગ્યાએ જે લેબર લોની અંદર જે પ્રોવિઝન્સ હોય છે કે મિનિમમ આટલી સંખ્યા, એનાથી ઉપર જો જાય છે તો ત્યાં એમને IT act લાગુ પડે છે, તો ત્યાં IT act એ લોકો માલિકો લાગુ નથી કરતા, બરાબર? તો ત્યાં અમે અમારા પદાધિકારીઓ જઈ વાતચીત કરી અને એમને પણ અમે એને લાગુ કરવા માટે, કાયદાનું સારી રીતે પાલન થાય એના માટે અમે પ્રયત્નશીલ રહીએ છીએ.
ઘણી બધી ઇન્ડસ્ટ્રીમાં જેવું આપણે જાણીએ કે ગુજરાતમાં ઘણી બધી જીઆઈડીસીઓ આવેલી છે, ત્યાં ગુજરાતના ને બહારના રાજ્યના, યુપી, બિહાર, આખા ભારત દેશના વર્કરો કામ કરે છે. અત્યારે વર્કરોમાં કહેવું એવું છે કે 8 કલાકની જગ્યાએ જે 12 કલાક થયું છે એ યોગ્ય ડિસિઝન છે, અમે બે પૈસા વધારે કમાઈ શકીએ છીએ. તો એના વિશે શું કહેશો?
ઘણી વખત આપણને છે ને સાહેબ, ક્ષણિક લાભને આપણે ઇમ્પોર્ટન્સ આપતા હોઈએ છીએ. તો હું તમને ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો એક સારામાં સારું ઉદાહરણ આપવા માંગુ છું કે ભારત દેશમાં જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી હતી, 1600ની સાલમાં એની સ્થાપના થઈ, 1608માં એને સુરતના બંદરગાહ પર એના જહાજો ઉતાર્યા. એ વખતે કોઈને ખબર નહોતી કે એ આપણે